પાટણ જિલ્લાના હારીજ તાલુકામાં આગ લાગવાની ઘટના સામે આવી હતી. હારીજમાં જલારામ મંદિરના પાછળના ભાગે આવેલા ખેતરમાં શોર્ટ સર્કિટના કારણે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. હારીજથી સરવાલ જતી ગ્રામ યોજના લાઈનનો કેબલ તૂટી જતા આ આગ લાગવાની ઘટના બની હતી. જોકે આગ લાગતા પિયતના બે મશીનો બળીને ખાખ થઈ ગયા હતા. જીબીના અધિકારીઓને જાણ કરતા જ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને કેબલ લાઈન બંધ કરી હતી. જોકે ફાયર વિભાગની ટીમને જાણ કરવાથી ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે તો આવી હતી, પરંતુ હારીજ નગરપાલિકાનો ફાયર ફાઇટર શોભાના ગાંઠિયા સમાન સાબિત થયું હતું. જો કે કલાકોની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.
દર્શક મિત્રો, ટુડે ગુજરાતી ન્યૂઝનું આ જાગૃતિ અભિયાન સિસ્ટમમાં બદલાવ લાવવાનો એક પ્રયાસ છે. જો આ પ્રયાસ આપને ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબર કરવાનું ભૂલતા નહીં. ગરીબ લોકોને પણ સુખાકારી સુવિધાઓનો હક છે તે આપ પણ સ્વીકારતા હો તો આ વિડીયો શેર જરૂર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી જાગૃત રહો અને સક્રિય રહો.